નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ 24. ડેડોલ ગામે લીંબોજ કંકુ માતાજીના ધામમાં પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન. ડીસા તાલુકાના ડેડોલ ગામે બિરાજમાન લીંબોજ કંકુ માતાજીના ધામમાં પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેમાં 108 યજમાનોએ યજ્ઞમાં આહુતિ અર્પણ કરી હતી. કંકુ લેબોજમાના ભુવાજી પ્રકાશભાઈ મલાભાઈ આલ સહિત સેવકગણ અને ગ્રામજનોના સહકારથી સાતમા પાટોત્સવના ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં પ્રથમ દિવસે સવારે યજ્ઞનો પ્રારંભ અને ત્યારબાદ રાત્રે લોક ડાયરા બાદ આજે દ્વિતીય દિવસના કાર્યક્રમમાં વડવાળા દુધરેજ મંદિરના કોઠારી શ્રી મુકુંદરાય મહારાજ વાળીનાથ તથા અખાડા ધામના મહંત જયરામગીરીજી મહારાજ તથા સેકરા ગામ ગૌશાળાના મહંત સુંદરનાથ બાપજી સહિત સંતો, મહંતો, ભુવાજીઓ સહિત સામાજિક અને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રાત્રે માતાજીની જાતરનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ દિવસ અને બીજા દિવસે પણ માતાજીના ધામમાં મોટી સંખ્યામાં સેવકો સહિત શ્રદ્ધાળુઓનો મહાસાગર ઉમટ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો. પ્રકાશભાઈ ભુવાજીએ પણ આ કાર્યક્રમમાં સહભાગી થનાર દરેક લોકોનો આભાર માન્યો હતો અને રાજકીય આગેવાન ગોવાભાઈ રબારીએ પણ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આટલા નાના ગામમાં આટલો ભવ્ય સારો પ્રસંગ યોજાય એ ખરેખર આયોજકોને ધન્યવાદને પાત્ર છે અને માતાજીની અસીમ કૃપા છે.
પહેલું તો મારી મલા રાયમલની લીંબોજ કકુમાની કૃપાથી મારે ત્યાં 108 કોટીનો યજ્ઞ રાખેલો હતો. પૂરા ડેડોલ ગામજનોએ, આખા ગામના મોટિયાળા અને ગૈરિયાઓએ પણ ફૂલ સેવા આપી. એ બદલ દરેક ગામનો આભાર અને દરેક સેવકો આયા અને જે જે સંતો મંતો અધિકારીઓ જે જે હાજર રહ્યા એ બદલ હું દિલથી આભાર માનું છું. અને
કાર્યક્રમ ડેડોલ ગામની અંદર માં લીંબોજ કકુ ધામની અંદર જ્યારે ત્રિદિવસીય 108 કુંડાત્મક યજ્ઞ અને 3 દિવસના પાટોત્સવ મહોત્સવ નિમિત્તે બધા જ સંતો, ભુવાજીશ્રીઓ બધા અહીંયા ઉપસ્થિત થયા છે અને 3 દિવસમાં આજે અંતિમ દિવસે જ્યારે બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને યજ્ઞ હોય કાર્યક્રમ, પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોય કે બીજા કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય, બધી જગ્યાએ આપણે લોકોને જોઈએ છે કે આ આખો વિસ્તાર અત્યંત ધાર્મિક ભાવનાવાળો, લાગણીવાળો, એકબીજા પ્રત્યે ખૂબ સારી રીતે ભાવ રાખતો હોય છે. આ ત્રિદિવસીય કાર્યક્રમની અંદર ભુવાજી શ્રી પ્રકાશભાઈ ખૂબ સારી મહેનત કરીને
મહોત્સવમાં હવન અને પૂજા ને બધું ચાલી રહ્યું છે. ખરેખર પ્રકાશ ભુવાજી, એમના સેવકો, ગામના બધા મિત્રોએ એક ખૂબ જ સારું ધાર્મિક કામ કર્યું છે.
આટલા મોટા હવનની ઉર્જા મળે, એક ધાર્મિક ઉર્જા મળે છે, એમાં પણ શક્તિ મળે છે દરેકને. માતાજી પણ જાગૃત, ધરતી માતા પણ એ આ જાગૃત બને છે. એની ઉર્જાથી એમાંથી મોટો લાભ ગામને પણ થાય છે. એ પ્રકાશ ભુવાજીએ ખૂબ સારું કાર્ય કર્યું છે. માતાજી બધાને ખૂબ લાભ આપે અને આવું કાયમ ધાર્મિક કાર્ય બધા જ મિત્રો કરતા રહે. હર હંમેશા શ્રદ્ધા એ જ મોટું કાર્ય છે. ભગવાન સિવાય કશું જ નથી. જે કંઈ છે, આપણને કાલે શું થવાનું છે એ તો ઠીક છે, પણ એક પળ પછી શું થવાનું છે એ પણ ખબર નથી. એ બધું જ માતાજી અને ભગવાનની કૃપા હશે એ જ થવાનું છે. એટલે આપણે.